સુરતના ભાગળ ખાતે આવેલ પ્રખ્યાત લવલી ઢોસાવાળાને ત્યાં ઢોસામાંથી વંદો નીકળ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ફરી ખાવામાંથી જીવજંતુ નીકળ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતના ભાગળ ખાતે આવેલા પ્રખ્યાત લવલી ઢોસાવાળાને ત્યાં આવેલા ગ્રાહકના ઢોસામાંથી વંદો નીકળ્યો હોય, જેને લઈ ગ્રાહકે વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. તો લવલી ઢોસા ભાગળ ખાતે આવી હોય અને સુરતમાં પ્રખ્યાત હોય, રોજ સેંકડો લોકો ત્યાં ખાવા જતા હોય, જેને લઈ કરાયેલા આક્ષેપો મામલે હવે પાલિકાનો આરોગ્ય વિભાગ આ મામલે તપાસ કરશે કે કેમ તે જોવું રહ્યું.
નથી છે? હવે બોલો કાકા, છે કે નથી? હે, છે કે નથી એમ હું પૂછું છું કાકા. હા કે ના બોલવાનું છે, એમાં બીજું કઈ બોલવાનું જ નથી. હે, કર કર સર્ચ કર, ખાલી એમને એમ દૂરથી ક્લિક કરીને સર્ચ કર લે ને, બસ સર્ચ કર લે. હા જો ભાઈ, કાકાના મતે આ જીવડું નથી. કાકા જીવડું છે કે નથી એમ પૂછું. હા કે ના બોલો, જલ્દી ફટાફટ બોલો, ફટાફટ બોલો, ફટાફટ બોલો. બોલો કાકા, તમારી પાસે ટાઈમ નથી, મારી પાસે નથી, તમારા ઘરે ગયા રાહ જોવે છે. છે કે નથી?
એ જ આઈડિયા તમે કહેવો, આપ જે કહો છો એ હું હા કહું છું.
તમે હમણાં શું બોલો છો?
આપ જે કહો છો, આપ જે કહો છો મારે આજ કેવું પડે મારો ધંધો.
હા છે ને, એમ નહીં, છે કે નહીં એમ હું પૂછું છું. આ જીવડું છે કે નથી એમ તમે હમણાં શું કહો છો?
હું કહું છું
તમે શું કહો છો? શું છે? તમે શું કહો છો? આ શું છે એમ કયો.
તો મારા ઘરા કે જ વાત સાચી ને
એવું છે તો તમારા ઘરે ઘાટું તમારે એ નથી જોવાતું કે અંદર હું હું નાખો છો?
ભાઈ. મારા ત્યાં ડીપ ફ્રીઝર પણ નથી સાહેબ. મારા અત્યાર સુધી આ ભારતમાં એક હોટલ હશે દૂધ વગર, પણ કરોડપતિના ઘરમાં ફ્રીજ વગર આવડી મોટી હોટલ,
ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા, એ ડીપ ફ્રીઝર ની વાત છોડી દો, ડીપ ફ્રીઝર ની વાત છોડી દો કાકા. આ જીવડું છે કે નથી એમ હું પૂછું છું.
આવડી મોટી હોટલ ડીપ ફ્રીઝર ચલાવતો હોય.
આ જીવડું છે કે નથી એમ હું ખાલી પૂછું છું, તમે હા કે ના બોલો ખાલી.
હવે મારા કસ્ટમર જોડે હું મેં હાથ જોડું તમને કે મારા કસ્ટમર જોડે મારે હું હવે જીબાજોડી કરવાની? મારે જીબાજોડી કરીને કોઈ ફાયદો નહીં ભાઈ. મારા ગ્રાહક જોડે મારે ગ્રાહકને હું ભગવાન સમજુ છું, બીજું કઈ નહીં.
જીવડું છે કે નથી?
તમે તમારી ભૂલ સ્વીકાર કરવી હોય, તમારે કઈ મગજમારી કરવી.
બોલો તો હમણાં કમ્પ્લેન પાછી લઉં, હાલો.
બોલો જલ્દી, તો કમ્પ્લેન પાછી લે તમારે. તમે કઈ
બેન, હું તમને પગે લાગુ, માફી માંગુ બધાને બેન.
આ જીવડું છે કે નહીં, હા કે ના બોલો એટલે કમ્પ્લેન પાછી લઉં એમ હું કહું.
ભાઈ, હું તમને હાથ જોડું છું, તમારે જે હોય હવે હું કેવું યાર.
રહેવા દે, રહેવા દે, રહેવા દે.
હું હું તમને હાથ જોડું છું, આ ઉંમરે મારા તમને પગે લાગુ છું હવે.
તમે એક્સેપ્ટ
મારાથી મારે જે બી ભૂલ હોય મેં ઘરાકી જોડે ભેજામારી બોલવાની માફી માંગુ છું.
જીવડું છે કે નહીં, ખાલી યસ કે નો તમારે
તમને જે જે લાગે જે લાગે એ તમને જે લાગે, તમે જે કહો હું આ કહું.
હા કે ના?
હવે હું કેવો હવે.
કહેવાનું.